ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ વિદ્યાર્થીઓને પ્રતિ વર્ષે રૂપિયા 10,000 સહાય રૂપે આપવામાં આવશે. ગુજરાતના વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે પ્રોત્સાહિત થાય તે માટે ગુજરાત સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ વિદ્યાર્થીઓને પ્રતિવર્ષે રૂપિયા 10,000 સહાય ચૂકવવામાં આવે છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ફી, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક ખર્ચ માટે કુલ રૂપિયા 25,000 સુધીની સહાય આપવામાં આવશે.
એક સરકારી સ્કૂલમાં જ અભ્યાસ કરું છું, તો મને સારું શિક્ષણ પણ મળે છે અને શિક્ષકો પણ સારું ભણાવે છે. તેથી મને ખૂબ ગર્વ છે અને આ સરકાર તરફથી આપવામાં આવેલ ઉપયોગ મને ખૂબ જ ભણવા માટે યોગ્ય છે, એટલે હું સરકારશ્રીનો આભાર માનું છું.
નમો સરસ્વતી યોજના હેઠળ અમને 11મામાં અને 12મામાં 25,000 મળી રહે છે, જેથી અમને કોઈ મટીરિયલ્સ લાવવા, પુસ્તકો લાવવા, ચોપડીઓ લાવવા કે નોટબુક લાવવા અમને મદદગાર રહે છે.